હાલો, આજે તો હવને મારા જય શ્રી કૃષ્ણ. તો આજે રોજે રોજ શું બનાવવું એવું વિચાર્યું, તો મેં ફ્રીજમાં જોયું તો એક આપણે મરચું પડ્યું હતું. તો એક મરચું પડ્યું હતું, તો આ મેં વિચાર્યું કે હાલો આજે આ કંઈક નવું બનાવીએ. આપણે મરચાંની કટિંગ કરી નાખીશું. તો આપણે મરચાંને ધોઈને સરસ કટિંગ કરી નાખીશું. તો આપણે મરચાંને કટિંગ કરી નાખીશું. આપણે બિયાનો ભાગને કાઢી લેવાનો. આપણે પીસ બધા એક સરખા બનાવી નાખ્યા છે, સરસ નાના નાના પીસ બનાવી નાખ્યા છે. તો આપણે આને સાઈડમાં રાખી દઈશું. હવે આપણે એક ટમેટું લઈશું, ટમેટાને આપણે કટિંગ કરી નાખીશું. આપણે ટમેટાના નાના નાના પીસ કરી નાખ્યા છે. હવે આપણે એને સાઈડમાં રાખી દઈશું. હવે લઈશું આપણે દહીં. બહુ ખાટું દહીં નથી લેવાનું, મોળું દહીં લેવાનું છે. 4 ચમચી આપણે દહીં લઈશું. દહીંની અંદર 1 ચમચી આપણે મરચું નાખીશું. એમાં આપણે હળદર નાખીશું. એમાં આપણે અડધી ચમચી ધાણા જીરું એડ કરીશું. આપણે એની અંદર હિંગ નાખીશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખવાનું. આપણે એને મિક્સ કરી દઈશું. એની અંદર નાખશું આપણે હવે મરચું. આપણે હવે એની અંદર નાખશું ટમેટું. આપણે એને મિક્સ કરી દઈશું. આપણે સરસ મિક્સ થઈ ગયું છે. તો આને આપણે 5 મિનિટ માટે ઢાંકી દેવાનું છે. હવે આપણે ગેસને ચાલુ કરીશું. એમાં નાખીશું આપણે શિંગદાણા, આખું જીરું નાખીશું, અડધી ચમચી આપણે આખા ધાણા નાખીશું, આપણે 1 ચમચી તલ નાખીશું. આપણે એને સરસ શેકી લેવાના છે. આપણે મરચાં રેસ થાય ત્યાં સુધીમાં આપણે મસાલો બનાવી નાખીએ. આપણે શેકાઈ ગયું છે તો આપણે આને ગેસ બંધ કરી દઈએ. આપણે આને બ્લેન્ડરમાં પીસી લેવાનો છે મસાલો. આપણે આને મિક્સરમાં પીસી લઈશું. આપણે શિંગદાણા અને તલને એને પીસી લીધું છે. હવે આપણે 1.5 પાવડું તેલ એડ કરીશું. આપણે તેલ ગરમ થઈ ગયું છે તો આપણે આને અંદર એડ કરી દઈશું. આપણે આને ધીમા ગેસે થોડી વાર રહેવા દેવાનું છે. હવે આપણે એને થોડી વાર ઢાંકી દઈશું. આપણે હવે જોઈ લઈશું. વાવ, સરસ બની ગયું છે. આપણે એના અંદર થોડુંક પાણી એડ કરીશું. તો આપણે જેમાં મરચાંને રેસ કર્યા હતા એવડી પાણી ધોઈને અંદર એડ કરી દઈશું મસાલાવાળું. દહીં છે એટલે આપણને થોડુંક આમ ખાટું મીઠું લાગશે, એટલે થોડીક આપણે ખાંડ નાખીશું. થોડીક અમથી સ્વાદ પ્રમાણે ખાંડ નાખીશું અને પછી આપણે ફરીવાર ઢાંકી દઈશું. આપણે હવે જોઈ લઈશું. સરસ આપણું શાક તૈયાર છે. એની અંદર આપણે શિંગદાણાનો એનો મસાલો બનાવ્યો છે એ આપણે 2 ચમચી એડ કરીશું અને આપણે થોડી વાર ઢાંકી દઈશું. હાલો આપણે જોઈ લઈશું. આપણું નવું શાક સરસ તૈયાર છે. તો આપણે એની અંદર લીલા ધાણાને એડ કરીશું. તો આપણું નવું શાક સરસ તૈયાર છે, એકદમ મસ્ત બની ગયું છે. તો હાલો ખાવા. જો આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.